એન્યુઅલ ફંક્શન તમામ જગ્યાએ ઉજવાતા હોય છે, પરંતુ એન્યુઅલ ફંક્શનમાં ખાસ કયા પ્રકારની ધ્યાન રાખવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક સૌથી મોટો સવાલ થતો હોય છે. તમામ જ્યારે વર્ષ પૂરું થતું હોય ત્યારે એક એન્યુઅલ ફંક્શનનું આયોજન સ્કૂલ દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ એન્યુઅલ ફંક્શનની અંદર કંઈક નવું બતાવવું તે ક્યાંક ને ક્યાંક જરૂરી એટલા માટે થઈ જતું હોય છે, કારણ કે ભારતીય સંસ્કૃતિની વાત છે અને કલ્ચરની વાત છે. અત્યારે ગાંધીનગરના શ્રી વેદ ઈન્ટરનેશનલ સ્કૂલ ખાતે ઉપસ્થિત છીએ, જ્યાં ખાસ કરીને એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એન્યુઅલ ફંક્શન તમામ શાળાઓની આપણે જોયું હશે, તમામ શાળાઓની અંદર ક્યાંક ફિલ્મી ગીતો વગાડવામાં આવતા હોય છે કે ક્યાંક ટ્રેન્ડ્સના સોંગ વગાડવામાં આવતા હોય છે, પરંતુ અત્યારે જે ખાસ કરીને એન્યુઅલ ફંક્શનનું ઉજવણી ખાસ કરીને અહીંયા કરવામાં આવી રહી છે ત્યારે ભારતીય સંસ્કૃતિ અને પ્રાચીનતાને યાદ રાખી અને ધ્યાન રાખી તમામ રાજ્યના તમામ તહેવારોની સંપૂર્ણપણે ધ્યાન રાખી અને તેની તૈયારીઓ સાથે આ એન્યુઅલ ફંક્શન કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારના ફિલ્મી ગીત નહીં, પરંતુ ટ્રેન્ડ્સના કોઈ પણ ગીત નહીં, પરંતુ ખાસ કરીને તમામ ભારતીય સંસ્કૃતિ અને પ્રાચીનતાને યાદ રાખીને ખાસ કરીને આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ અમે આપને એટલા માટે બતાવી રહ્યા છીએ કારણ કે ભારતીય સંસ્કૃતિ અત્યારના સમયમાં ધીરે ધીરે જે પ્રમાણે લુપ્ત થતી જાય છે ત્યારે તેને યાદ રાખવું ક્યાંક ને ક્યાંક જરૂરી થઈ જાય છે. અત્યારે આપણી સાથે પ્રિન્સિપલ છે આ સ્કૂલની, તેમની સાથે વાતચીત કરશું. એન્યુઅલ ફંક્શન તમામ શાળાઓમાં ઉજવાતા હોય છે, આપની શાળામાં પણ ઉજવણી થઈ રહી છે. શું ખાસ છે એન્યુઅલ ફંક્શનનું કે આ ઉજવણીને લઈને અત્યારે યાદગીરી કરવામાં આવી રહી છે?
Myself Doctor Bela Patel, I am principal of Shri Ved International School. આજના આ ફંક્શનની થીમ છે ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા. ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે, સર્વધર્મ સમભાવને સાર્થક કરવા માટે, જે પ્રાચીન સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે અને દરેક ધર્મ તહેવારો પ્રમાણે બાળકોને જે નોલેજ મળવું જોઈએ, જે નથી મળી શકતું, તેની સાર્થકતા કેળવવા માટે થઈને આજના આ એન્યુઅલ ફંક્શનની થીમ અમે રાખી છે ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા, કે જેની અંદર સર્વ તહેવારોને કેવી રીતે ઉજવવા જોઈએ અને તેની અંદર પ્રાચીન સંસ્કૃતિનું શું મહત્ત્વ છે તેને અહીંયા આગળ અમે સ્ટેજ પર સ્ટુડન્ટ્સની ઇવેન્ટ દ્વારા બતાવ્યું છે.
કયા કયા રાજ્યોની થીમ અહીંયા લેવામાં આવી છે? સમગ્ર ભારતની આપ કરી રહ્યા છો, પરંતુ કોઈ પણ ચાર પાંચ રાજ્યના નામ આપ લઈ શકો છો, જેથી કરીને કે એના તહેવારોની અત્યારે ઉજવણી કરી રહી છે, તેની પહેરવેશની ઉજવણી થઈ રહી છે. સંપૂર્ણપણે પ્રાચીનતા દાખવવી ક્યાંક ને ક્યાંક જરૂરી થઈ જાય છે, જે લુપ્ત થઈ રહી છે.
આજના આ ફંક્શનની અંદર પર્ટિક્યુલર જોવામાં આવે તો ગુજરાત રાજ્ય કે જેનાથી દરેક લોકો પરિચિત છે, પરંતુ ગુજરાતની બહાર આસામી નૃત્ય, બિહુ, કેરાલાની અંદર, એમપીની અંદર જે અલગ અલગ સ્ટેટની અંદર જે પરંપરા છે તે પરંપરાથી લોકો પરિચિત નથી.
પર્ટિક્યુલર જોવા જઈએ તો એજ્યુકેશન લેવલે સ્ટુડન્ટ્સને પણ નોલેજ નથી, તો તેને અહીંયા આગળ અમે સાર્થક કરી છે.
क्या कहना चाहेंगे, खास करके कितने दिनों से ये प्रैक्टिस चल रही थी और आज उस प्रैक्टिस को कहीं ना कहीं सार्थक करने का दिन है, क्या स्टूडेंट्स की कैसी प्रकार की तैयारियां?
देखिए, हमारे यहाँ हमारे स्कूल में एकेडमिक प्रेफरेंस रहता है, तो इसीलिए हम लोग ज़्यादा समय इसमें नहीं स्पेंड करते। पाँच दस दिनों में हमने ये प्रिपेयर किया है। जैसा कि मैम ने कहा, हमने कोशिश किया कि अलग अलग थीम, अलग अलग स्टेट्स के परफॉर्मेंसेस हम दे सकें, तो उसके हिसाब से स्टूडेंट्स ने जो परफॉर्मेंस किया वो कमाल का था। ऑडियंस पूरे आ, मतलब पूरे टाइम हमारे साथ थे, ये सबसे अच्छी बात है। तो दस दिन का जो मेहनत थी पूरी सार्थक हुई। जैसा आपने देखा होगा कि बहुत लोगों को ये भी नहीं पता होगा कि गनगौर करके भी कोई थीम हो सकती है। तो एक छोटा सा एक राजस्थान में एक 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 डिस्ट्रिक्ट है जिसका नाम है वो, उस पर बच्चों ने डांस परफॉर्म किया, वो उनके सामने लाए। बहुतों को ये भी नहीं पता होगा कि बहुत सोचते हैं कि कृष्ण ने भगवान पे पापियों का नाश करने के लिए जन्म लिया, बट यहाँ हमारे बच्चों ने दिखाया कि उन्होंने राधा से एक वादा किया था, उसके लिए आया। तो मैसेज सिर्फ इतना था, वो भी जाने दीजिए। छोटे बच्चे, प्री प्राइमरी वाले बच्चे, जिनको ये तक नहीं पता है कि उनको तो खेलने कार्टून से मतलब है, वो जब अलग अलग जयंती का नाम सुभाष चंद्र बोस, चाहे कबीर दास, इतने महान लोगों के जब गेटअप लेके यहाँ आए तो कुछ दिन तो उनके घर में भी ये डिस्कशन चला होगा। तो माँ बाप, जैसे अगर मान लीजिए कि एक बच्चे के घर में सुभाष चंद्र बोस वो बनाए तो उसके माँ बाप भी समझ गए होंगे कौन है सुभाष चंद्र बोस। ये हमारा पर्पस था। तो ये एक छोटा हमने काम किया और सक्सेसफुल रहा बहुत।
चलिए, छोटा सा काम किया, सक्सेसफुल रहा, लेकिन सवाल यहाँ हो ये होता है कि सारी स्कूल एनुअल फंक्शन उसको मनाती है, लेकिन कहीं ना कहीं फिल्मी गाने होते हैं या जो ट्रेंड में चलता है वो लोग करते हैं। आपकी स्कूल के अंदर कैसी यूँ खासियत लगी कि नहीं अपने को ये प्राचीनता के साथ करना चाहिए? हालांकि बहुत अच्छी बात है।
देखिए, एक पहले सिंपल बात बताऊँ, हमारा एक सिंपल मोटो रहता है, करना है तो सबसे अलग करो, नहीं तो मत करो। तो हम यूट्यूब से उठा के कोई भी गाना बॉलीवुड कर ले, बड़ा आसान रहता है। हमारे मैनेजमेंट ने हमें ये ऑडिटोरियम हॉल, कोरियोग्राफर, ये सब हमारे सपोर्ट के लिए दिया। और जब हमारे कोर कमेटी मीटिंग हुई थी तो हमसे पूछा कि क्या थीम रखें। जैसे पिछले साल हमारा कलर्स ऑफ इंडिया था, इस साल हमारा फेस्टिवल्स ऑफ इंडिया है, तो हम भारत के क्यों ना कलर दिखाएं? बॉलीवुड हमारा कलर नहीं है तो ये हम क्यों दिखाएं? बाकी जो कर रहे हैं हम वो करेंगे तो हम कैसे सबसे अलग होंगे? हमारा रिजल्ट, हमारा एकेडमिक्स बाकी सबसे इसलिए अलग है क्योंकि हमारे व्यवहार में डिफरेंस है। हमारा मैनेजमेंट ये समझता है कि एजुकेशन लाइन में आगे बढ़ना है तो बच्चे को बाकी के डेविएशन से दूर रहना पड़ेगा, और हिंदू धर्म हमको फॉलो कर रहे हैं, सनातन धर्म फॉलो कर रहे हैं, तो ये चीज़ों का ज्ञान होना ज़रूरी है। हमको वेस्टर्न संस्कृति नहीं सीखनी है।
હિન્દુ ધર્મની વાત છે અને સનાતન ધર્મની વાત છે અને સાથે સાંસ્કૃતિકની વાત છે. શું કહેવા માગશો, આજે કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળ્યો, ભારતીય સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક યાદ કરવાનો મોકો મળ્યો, કેવા પ્રકારનો પરફોર્મન્સ આપનો હતો અને કેવો રહ્યો આ performance?
First of all, good afternoon to everyone. Myself, Praishu Patel, I am studying in standard tenth English medium. Uh, હું અગર સ્પેશિયલી કહું મારા પરફોર્મન્સના બારેમાં તો હું બની હતી લક્ષ્મીજી and it was a really nice experience. અમારી થીમ હતી Colours of India India of festival and it was very nice experience for me.
શું કહેવા માગશો આ પરફોર્મન્સને લઈને? આજે પરફોર્મન્સ કરવાનો મોકો મળ્યો, સ્કૂલ દ્વારા ખૂબ જ સારી તૈયારીઓ કરવામાં આવી, કેવું લાગી રહ્યું છે?
Good afternoon, I am Aadya Singh, I am from standard tenth English medium. मैं अपनी एक्सपीरियंस की बात करूँ तो मुझे बहुत अच्छा लगा। हमें uh, मौका दिया हमारे करण सर ने इतना अच्छा रोल प्ले करने का, मुझे बहुत अच्छा लगा। Thank you.
कभी सोचा था ऐसा कोई फंक्शन होगा और उसमें भाग लेने का मौका मिलेगा?
नहीं, मतलब सोचा नहीं था, लेकिन इसमें पार्टिसिपेट करके मतलब सच में अच्छा एक्सपीरियंस मिला हमें।
તમામ શાળાઓ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને એન્યુઅલ ફંક્શન ઉજવતી હોય છે અને એન્યુઅલ ફંક્શનની અંદર કયા પ્રકારની ખાસિયત રાખવી તે પણ ક્યાંક ને ક્યાંક મહત્વનો વિષય થઈ જતો હોય છે. શું કહેવા માગશો, કાર્યક્રમમાં ભાગ લીધો, કેવા પ્રકારની તૈયારીઓ લાગી રહી છે? તમામ શાળાઓ ઉજવતી હોય છે, પરંતુ આજે આપણી શાળામાં કંઈક નવું જોવા મળ્યું, કંઈક નવો કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો. શું લાગે છે, બધા સ્કૂલ કરતાં આ શાળાનું કંઈક નવું જોવા મળે છે?
હા, આ શાળામાં બહુ સારું જોવા મળે છે, કેમ કે આમ શાળા બધા કરતાં અલગ છે ને બધું એજ્યુકેશન્સ બધું સારું છે, ફેકલ્ટી સારી છે અને પિછલા દસ દિવસથી અમે લોકો પ્રેક્ટિસ કરીએ છીએ અને એમ આ ફેસ્ટિવલ્સ ઓફ ઇન્ડિયામાં રાવણ કનેક્ટ કરીએ છીએ.
કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો, કયા પ્રકારના કાર્યક્રમમાં ભાગ લીધો હતો?
My name is Virat. मैं ગુજરાતી મીડિયમ સિક્સ્થ સ્ટાન્ડર્ડ. આ એન્યુઅલ ફંક્શનમાં રહીને મને બહુ સારું થયું અને આ સ્કૂલ બી સારી છે. આ આ સ્કૂલ ભણાવવામાં બી સારી છે. મને મતલબ.
કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો, મજા આવી પરફોર્મન્સ કરીને, કેવું લાગ્યું અને કયા પ્રકારનો પરફોર્મન્સ હતો?
મારું નામ ચાવડા સિદ્ધરાજ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આ ડાન્સ કરીને મને બહુ સારું ફીલ ફિલિંગ આવે છે અને આ સ્કૂલ ભણાવવામાં બેસ્ટ છે.
ભણાવવામાં બેસ્ટ છે, ટીચર્સ સારી રીતે ભણાવે છે ખરા?
હા.
આ તમામ લોકો એ એન્યુઅલ ફંક્શનની અંદર ભાગ લીધો હતો અને એન્યુઅલ ફંક્શનની ખાસ કરીને ઉજવણી કરવામાં આવી છે. ભારતીય સંસ્કૃતિને તમામ રાજ્યોના તહેવારોને લઈને, તેની પહેરવેશને લઈને ક્યાંક ને ક્યાંક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ડીબી પટેલ અત્યારે આપણી સાથી છે, તેમની સાથે વાતચીત કરશું. કેટલા દિવસથી સાહેબ આ પ્રેક્ટિસ ચાલતી હતી? તમામ શાળાઓ એન્યુઅલ ફંક્શનની ઉજવણી ખાસ કરીને કરતા હોય છે, આપની શાળામાં કંઈક નવું જોવા મળ્યું. ભારતીય સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક લિપ્ત થતી જઈ રહી છે આ ફિલ્મી દુનિયાની અંદર, પરંતુ આપણે તેને જાળવીને રાખવું પડશે. આપને કેવી રીતે આ ખ્યાલ આવ્યો કે આવા પ્રકારની થીમ રાખવી પડશે અને આવી થીમની અંદર કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને કેટલા વાલીઓનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
આ થીમમાં જ્યારે અમારી કોર કમિટી બેઠી અને અમે મેનેજમેન્ટના માણસો સાથે ચર્ચા કરી ત્યારે આપણને એવું લાગ્યું કે આપણે બધા કરતાં કંઈક અલગ કરીએ. એમાં ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા આપણા ઉત્સવો છે, એ ઉત્સવોને ઉજાગર કરતો એક પ્રયાસ આપણે કરીએ અને પ્રયાસ ખૂબ સારો રહ્યો. બાળકો અને પેરેન્ટ્સે ખૂબ સારી રીતે એમાં ભાગ લીધો. લગભગ આઠસો જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો હતો. આમ તો એન્યુઅલ ફંક્શન એ આખા વર્ષનો અમે જે પણ કામ કર્યું છે એનો નિચોડો હોય છે. એટલે એમાં એકલો આ પ્રયાસ નહીં, પણ એમાં અમારા જે બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે, જે પહેલો, બીજો, ત્રીજો નંબર નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે જે બાળકો લાવ્યા છે એને પણ અમે ઇનામ આપ્યા. રોબોટિક્સ લેબ, નવી નેશનલ એજ્યુકેશન પોલિસી અનુસાર એઆઈ અને રોબોટિક્સ લેબનો પણ અમે જે પ્રોગ્રામ કરેલો એના પણ ઇનામ વિતરણ અહીંયા કરેલા છે. સાયન્સ ફેર જ્યારે અમે કરેલો આખા વર્ષ દરમિયાન એના પણ ઇનામ વિતરણ અમે અહીં કરેલા છે. પ્લસ અમે દરેક સ્ટાન્ડર્ડની અંદર જે પહેલો, બીજો, ત્રીજો નંબર જે બાળક લાવે છે એમના વાલી સાથે એ બાળકને પ્રોત્સાહિત પણ અમે આ મંચ પર કર્યા છે. એટલે ટાઉન હોલની અંદર અમે ગાંધીનગરમાં ટાઉન હોલમાં પ્રોગ્રામ રાખેલો હતો. લગભગ બે સેશનમાં પ્રોગ્રામ ચાલશે, એટલે લગભગ એમ કહું તો ચાલે કે એકવીસો જેટલા પેરેન્ટ્સોએ આ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે. અને ખૂબ આનંદની વાત છે કે દરેક બાળકે ઉત્સાહભેર આ આખું કામ કર્યું છે અને એક ટીમ વર્કથી શ્રી વેદ પરિવારના દરેક ટીચર્સે ખૂબ સારી રીતે કામ કર્યું છે. ડૉક્ટર બેલા પટેલ અને એમની ટીમે ખૂબ સારી રીતે કામ કર્યા બદલ હું એમને ધન્યવાદ પણ પાઠવું છું.
કેટલા દિવસથી આ વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરતા હતા અને શું વિદ્યાર્થીઓ દ્વારા સારો પ્રતિસાદ મળ્યો આ કાર્યક્રમને લઈને?
મૂળ તો વાત એવી છે કે વિદ્યાર્થી જ્યારે કોઈપણ પ્રોગ્રામ કરે છે ત્યારે એ કેરેક્ટરમાં ઘૂસી જાય છે અને દરેક કેરેક્ટરને અનુભવે છે, અને અનુભવતા અનુભવતા અત્યારની સનાતન ધર્મમાં જે પણ આપણી શક્તિ છે, ખરી રીતે ભારત દેશ પાસે એના પોતાના જે ધર્મની અંદરના જે પ્રોગ્રામો છે એમાં એટલી ખૂબ શક્તિ છે, જો એ શક્તિ બાળક અનુભવે તો કદાચ એવી શક્તિ બીજે ક્યાંય છે જ નહીં. એટલે પશ્ચિમી તરફનું એક ગાંડું અનુકરણ રોકવાનો એક ટ્રાય હતો. વિદ્યાર્થીઓને મોબાઈલમાં શું જોવું જોઈએ અને કયા પ્રકારના વિચાર આવવા જોઈએ એનો એક ટ્રાય હતો, અને ટ્રાયમાં અમે આજે સફળ રહ્યા એવું અમને લાગી રહ્યું છે. અને એ એ બદલ હું મારી ટીમને, શ્રીવેદ પરિવારના તમામ સભ્યોને, ચેરમેન બાબુદાદાથી માંડીને દરેક સિક્યુરિટી સુધીના તમામ સભ્યોને ખૂબ ખૂબ આભાર માનું છું.
છેલ્લો પ્રશ્ન, ધોરણ દસ અને બારની પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે, કેવા પ્રકારની આપના શાળા દ્વારા તૈયારીઓ વિદ્યાર્થીઓને લઈને અને શું લાગે છે આ વખતેની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે કયા પ્રકારની રહેશે?
આમ તો જનરલી એક નાનું ઉદાહરણ કહું તો અત્યારે ડિસ્ટ્રિક્ટની અંદર ફર્સ્ટ અમારી દીકરી ગઈ સાલ હતી, લગભગ એમ કહું તો છસો પચાસમાંથી છસો અગિયાર માર્ક્સ સાથે ગાંધીનગર જિલ્લામાં એ ફર્સ્ટ નંબરે આરાધનાબા રાઠોડ રહી હતી. એ ઉદાહરણને ધ્યાનમાં લેતા અત્યારે આ વર્ષે અમારા માટે ચેલેન્જ છે કે એ વખત કરતાં પણ સારું રિઝલ્ટ લાવવું પડશે. તો ટેન્થની અંદર લગભગ અત્યાર સુધીમાં અમારી પાંચ પ્રિલિમ પરીક્ષાઓ પૂર્ણ થયેલી છે. એમ કહું તો ચાલે કે દરેક સબ્જેક્ટ વાઇઝ પણ પેપરો ખૂબ સોલ્વ કરાયા છે. આ વખતે બોર્ડે પરીક્ષા વહેલી રાખી છે, એટલે અમારા માટે આ એન્યુઅલ ફંક્શન પૂરું થાય પછી જ અમારે એક્ઝામ તરફ પણ બાળકોને વાળવા છે. અને ખૂબ સારી રીતે અમારા ટીચર્સ મિત્રોએ ભેગા થઈને એક્ઝામના શિડ્યુલને ધ્યાનમાં રાખીને અને પેરેન્ટ્સોએ પણ અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ સારી મહેનત કરવા તરફનો દોર સ્ટાર્ટ કર્યો છે. તો લાગે છે કે ગઈ સાલ કરતાં પણ આ સાલ અમારું રિઝલ્ટ ખૂબ બેટર અને સારું હશે.
ગઈ સાલ કરતાં પણ આ વર્ષે પરિણામ સારું હશે તેવું સાહેબ કહી રહ્યા છે. ખાસ કરીને આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એન્યુઅલ ફંક્શન બે હજાર ચોવીસની અંદર, એકવીસો એકવીસો ખાસ કરીને વાલીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. બે સ્લોટ વાઇઝ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારે સાડા આઠથી લઈને બપોરે બાર સાડા બાર સુધીનો આ કાર્યક્રમ રહ્યો. બીજો સ્લોટનો કાર્યક્રમ બપોર દરમિયાનનો કાર્યક્રમ રહેશે. તમામ ભારતીય સંસ્કૃતિ, તમામ રાજ્ય હોય તે રાજ્યોના તહેવારોને લઈને અને પહેરવેશને લઈને આ ખાસ કરીને કાર્યક્રમ કરવામાં આવ્યો. પ્રાચીનતાને ક્યાંક ને ક્યાંક યાદ રાખવામાં આવ્યું અને આ કાર્યક્રમ બાદ પણ પરીક્ષાની જે તૈયારીઓ છે તે ક્યાંક ને ક્યાંક ખાસ કરીને કરવામાં આવશે તેવું સાહેબ કહી રહ્યા છે. તમામ જગ્યાએ કાર્યક્રમો ચોક્કસથી થતા હોય છે, પરંતુ કુછ કરો એસા દુનિયા કરના ચાહે આપ જૈસા, આ પ્રકારની મહાનતા અને વિચારધારા રાખીને કોઈક શાળા કરતી હોય. શ્રી વેદ ઇન્ટરનેશનલ પરિવારની જો વાત કરવામાં આવે તો ભણતરની સાથે સાથે તમામ એક્ટિવિટી, સ્પોર્ટ્સ હોય કે પછી કોઈપણ પ્રકારની એક્ટિવિટીઝ હોય, તે લોકો ખાસ કરીને તમામ વસ્તુની અંદર ધ્યાન રાખતા હોય છે. વિદ્યાર્થીનું પરિણામ સારું કેવું આવે તેની અંદર પણ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવતું હોય છે, કારણ કે વિદ્યાર્થીના ભવિષ્યની વાત છે. મોબાઈલના યુગમાં જ્યારે મોબાઈલના ચક્કરમાં પડીને વિદ્યાર્થીઓ પરિવારથી જ્યારે અને ભણતરથી દૂર જતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક તેને મોબાઈલથી દૂર કરી અને ભણતર નજીક પાછું લાવવા માટેની કામગીરી ખાસ કરીને શાળા દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઋષિન પ્રજાપતિ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, ગાંધીનગર.